EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
યુથ ક્લબ દ્વારા આસોદરમાં રક્તદાન શિબિર. Indian Red Cross Society Tarapur તાલુકા શાખા તથા Indian Red Cross Society Anklav તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે યુથ દ્વારા શ્રી જયભાઈ પટેલના સામાજિક સેવાના કાર્યમાં સહભાગી યુવાનો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ પ્રાથમિક સારવાર દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 41 યુવાઓએ રક્તદાન કરી પ્રથમ રક્તદાન શિબિરનું આયોજન યુવાનો દ્વારા કરવામાં આવ્યું. કોઈપણ અકસ્માતમાં લોહીના અભાવે કોઈનું મૃત્યુ ન થાય તે સંકલ્પને સિદ્ધ કરવા માટે આ પ્રથમ રક્તદાન શિબિર શરૂ કરવામાં આવી અને દર 6 માસે રક્તદાન શિબિરનું આયોજન કરવાના સંકલ્પ સાથે આ શિબિરમાં જોડાયેલા યુવાનોએ સંકલ્પ લીધો, જે બદલ શ્રી જયભાઈ પટેલ તથા તેમના સાથી મિત્રો, યુવા મિત્રો અને વડીલોનું આ શુભ સંકલ્પ માટે Indian Red Cross Society Tarapur તાલુકા શાખા તથા Indian Red Cross Society Anklav તાલુકા શાખા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમની શોભા વધારવા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત રહી તેમણે પણ યુથનો આભાર માન્યો હતો તથા ઇન્ડિયન રેડ સોસાયટીના ચેરમેન શ્રી ઉપેન્દ્રભાઈ ભોઈ અને તારાપુર તાલુકા શાખાના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર આકાશ પ્રજાપતિ અને તેમની ટીમ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Narendra Sharma, I7 news Gujarati, Anand.
મારું નામ Upendra S Bhoi, Indian Red Cross Society Anklav તાલુકા શાખા ચેરમેન. આજ રોજ આસોદર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર જય પટેલ અને તથા શ્રી યુવક મંડળ, એમના તમામ યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને આજ રોજના આયોજનની અંદર ભાગ લેવા માટે આસોદરના તમામ યુવાઓ હાજર રહ્યા છે અને મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું છે. આજ રોજ આ કાર્યક્રમની શોભા વધારવા માટે તારાપુર રેડક્રોસ શાખા પણ, તારાપુર શાખા પણ અહીંયા અવેલેબલ છે. ત્યારબાદ કાર્યક્રમની શોભા વધારવા માટે આણંદ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ પણ કાર્યક્રમની શોભા વધારી ગયા છે અને આજ વધુમાં વધુ સંખ્યામાં રક્તદાન થાય તે માટે તમામ યુવાઓને આગ્રહ છે અને આજ રોજ આ કેમ્પને સફળ બનાવવા માટે તમામ યુવાઓનો ધન્યવાદ.
જય પટેલ. બ્લડ ડોનેશન આજરોજ મારા દ્વારા અને તથા મારી ટીમ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં સારા મારા મિત્ર મંડળે સારા બધાએ ભાગ લીધો છે. બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને બહુ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હમણાં અમારા સાંસદ શ્રી અહીંયા આવીને ગયા છે, મિતેશભાઈ પટેલ, આણંદના લોકલાડીલા સાંસદ. બીજું શું બોલ?
જય.
આજનો પ્રોગ્રામ ગણેશ યુવક મંડળ તથા જયભાઈ દ્વારા રાખેલો છે. એમાં ઘણા લોકોએ આવીને રક્તદાન કરેલું છે. ઘણી મોટી સંખ્યામાં અમને રક્તદાનનો સપોર્ટ મળેલો છે અને એવું સારું એવું રક્ત ભેગું કરેલું છે. અને આજે રોજે અમારા સાંસદ મિતેશ પટેલ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને સવારે એવી એમના હાજરી આપેલી છે. જયભાઈ તથા પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર.